જય હિન્દ, જય ભારત. જીએસટીના નવા દર જાહેર કરવામાં આવ્યા છે. આ નિયમ 22 સપ્ટેમ્બર 2025થી લાગુ થશે. આ નિયમથી કઈ વસ્તુ સસ્તી થશે અને કઈ વસ્તુ પર મોંઘી થશે? દિવાળી અને નવરાત્રિ જેવા તહેવારોમાં નાગરિકોને મળી છે મોટી ભેટ. આ વિશે આપણે આજના આ વિડીયોમાં જાણીશું. નાણામંત્રી નિર્મલા સીતારમણે બુધવારે રાત્રે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ એટલે કે જીએસટી અંગે અનેક મહત્વપૂર્ણ જાહેરાતો કરી છે. અત્યાર સુધી જીએસટીનો સ્લેબ 28% તેમજ 12%નો રાખવામાં આવેલો હતો, પરંતુ નાણામંત્રીના જણાવ્યા અનુસાર 12% અને 28% દરના સ્લેબને રદ કરવામાં આવ્યો છે. હવે બે નવા દરો એટલે કે 5% અને 18% માટે સહમતિ બની છે. જીએસટીના દરો 22 સપ્ટેમ્બરથી નવા નિયમો લાગુ પડશે, એટલે કે નવરાત્રિના પહેલાં જ નોરતે આ નિયમો લાગુ કરવામાં આવશે. જીએસટીના હવે મુખ્ય બે જ સ્લેબ છે, જે છે 5% અને 18%. પરંતુ સીન અને લક્ઝરી વસ્તુઓ માટે એક 40%ની ખાસ જીએસટી રાખવામાં આવશે. દિવાળી પહેલાં દેશના સામાન્ય લોકો અને નાના વેપારીઓથી લઈને ખેડૂત સુધીના વર્ગો માટે આ એક મોટી જાહેરાત કરવામાં આવી છે. નાના વેપારીઓ તેમજ ખેડૂતો માટે એક ખુશીના સમાચાર છે. તો ચાલો આપણે આ વિડીયોમાં એક ચાર્ટ દ્વારા જાણીશું કે કઈ વસ્તુમાં જીએસટી દર ઘટાડવામાં આવ્યો છે અને કઈ વસ્તુમાં વધારવામાં આવ્યો છે, એટલે કે આપણા માટે કઈ વસ્તુ મોંઘી થશે અને કઈ વસ્તુ સસ્તી થશે. સાબુ, શેમ્પૂ, ટૂથપેસ્ટ, ઘી, માખણ, નૂડલ્સ અને નાસ્તા, વાસણો, બાળકોની બોટલો, નેપકિન્સ અને ડાયપર તેમજ સીવણ મશીનો, આ દરેક વસ્તુમાં જીએસટીનો દર 5% રહેશે, જે પહેલાં 18% તેમજ 12% હતો, જે ઘટીને 5% રાખવામાં આવ્યો છે, એટલે કે ટોટલ 13%નો ઘટાડો કરવામાં આવ્યો છે. આ મુજબ ટ્રેક્ટરના ટાયર, ટ્રેક્ટર, સિંચાઈ મશીનો, કૃષિ મશીનરી, આ દરેક વસ્તુમાં 5% જીએસટી લાગુ કરવામાં આવશે, જે પહેલાં 18% તેમજ 12% હતો. એટલે કે કિસાનો માટે એક આ ખુશીના સમાચાર છે, તેમના માટે એક આ રાહત દર છે. આ મુજબ આરોગ્ય વીમામાં 0% ટેક્સ રહેશે, એટલે કે કોઈપણ જાતનો ટેક્સ રાખવામાં આવશે નહીં આરોગ્ય વીમામાં. થર્મોમીટર તેમજ ઓક્સિજન અને ડાયગ્નોસ્ટિક કીટ, આમાં 5% જીએસટી લાગુ કરવામાં આવશે, જે પહેલાં 18% અને 12% રાખવામાં આવેલો હતો. સ્ટેશનરી વિશે વાત કરીએ આપણે તો નકશા, ચાર્ટ અને ગ્લોબ્સ, આ 12% જે જીએસટી દર હતો તેને ઘટાડીને 0% કરવામાં આવ્યો છે, એટલે કે કોઈ પણ જાતનો ટેક્સ લાગુ કરવામાં આવતો નથી. સાથે જ પેન્સિલો, ક્રેયોન્સ અને વ્યાયામ પુસ્તકો, આ દરેક વસ્તુમાં કોઈપણ જાતનો ટેક્સ લાગુ કરવામાં આવતો નથી, જે 5% અને 12% પહેલાં હતો. એટલે કે અભ્યાસને લગતી દરેક વસ્તુ ઉપરથી ટેક્સ હટાવવામાં આવ્યો છે. સાથે જ આપણે વાત કરીશું તો નાની કારમાં 28% ટેક્સ હતો, જે 18% કરવામાં આવ્યો છે. મોટરસાયકલમાં પણ 28થી 18% કરવામાં આવ્યો છે. ઇલેક્ટ્રોનિક્સ વસ્તુમાં વાત કરીએ તો એર કન્ડિશનર એટલે કે એસીનો જે 28%થી 18% કરવામાં આવ્યો છે. સાથે જ ટીવી 32 ઇંચથી મોટું હોય તો તેમાં પણ 18% જીએસટી લાગુ કરવામાં આવશે. વોશિંગ મશીનમાં પણ 18% લાગુ કરવામાં આવશે, જેમાં 28% દર હતો. હવે આપણે વાત કરીશું કયા જીએસટીમાં વધારો કરવામાં આવ્યો છે, કઈ વસ્તુ પર. તો પાન મસાલા અને તમાકુ પ્રોડક્ટ્સ, જેમાં 28% જીએસટી દર હતો, જેને 40% કરવામાં આવશે. એડિશનલ સુગર અને પ્રોડક્ટ્સ છે, તેમાં પણ 40% દર રહેશે, જે 28% હતો. નોન આલ્કોહોલિક બેવરેજ, સાથે જ કાર્બોનેટેડ અને કેફિનેટેડ બેવરેજ, જે 28% અને 18%થી લઈને 40% સુધી જશે જીએસટી દર. 350 સીસીથી વધારે એન્જિનવાળી મોટરસાયકલનો જીએસટી દર 28% હતો, જે 40% ઉપર હવે લાગુ કરવામાં આવશે. એરક્રાફ્ટ, યોટ, લક્ઝરીઝ કાર 28%થી 40% હવે દર કરવામાં આવશે. રિવોલ્વર અને પિસ્તોલ જેવી વસ્તુમાં પણ 40% લાગુ કરવામાં આવશે. આ નવા જીએસટી દર 22 સપ્ટેમ્બર 2025થી લાગુ કરવામાં આવશે, એટલે કે નવરાત્રિના પહેલાં જ નોરતાથી આપણને આ લાભ મળશે. જીવન જરૂરિયાત વસ્તુઓ માટે જીએસટી દર ઓછો કરવામાં આવ્યો છે, એટલે કે સસ્તી થશે. સાથે જ મોજ શોખવાળી વસ્તુઓમાં જીએસટી દર વધારો કરવામાં આવ્યો છે, એટલે કે તે મોંઘી થશે. સામાન્ય જનતા માટે એક આ ખુશીના સમાચાર છે. તહેવારોમાં એક આ મોટી ભેટ ગણાશે. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરી લેજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ગુજરાત સરકારી હબને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.